જે ધર્મને છોડે છે એને ભગવાન છોડે છે. પાંડવોએ અતિ દુઃખમાં ધર્મ છોડ્યો નથી અને તેથી પાંડવોને ભગવાન છોડતા નથી. ગીતાજીમાં તો ભગવાન એવું બોલ્યા છે, અર્જુન, આ જગતમાં મારો કોઈ શત્રુ નથી, મારો કોઈ મિત્ર નથી, હું સર્વમાં સમભાવ રાખું છું. એવું ગીતાજીમાં બોલ્યા છે. સમોહમ સર્વભૂતેષુ, સર્વમાં હું સમભાવ રાખું છું એવું ભગવાન બોલે છે. પણ મહાભારત વાંચતા એવું લાગે છે ભગવાન બોલ્યા છે બરાબર નથી. ભગવાન પાંડવોનો પક્ષપાત કરે છે, કપટ કરીને કૌરવોને મારે છે. શ્રી કૃષ્ણ ધર્મ પક્ષપાતી છે, પાંડવોનો પક્ષપાત ધર્મનો પક્ષપાત છે. ધર્મ એ જ શ્રી કૃષ્ણ છે. વિષ્ણુ સહસ્રનામનો જે લોકો પાઠ કરે છે એમને ખબર છે વિષ્ણુ સહસ્રનામમાં ધર્મ શબ્દ આવે છે. ધર્મો ધર્મ વિદુત્તમ. ભગવાન શ્રી શંકરાચાર્ય સ્વામીએ વિષ્ણુ સહસ્રનામ ઉપર ભાષ્ય લખ્યું છે અને તે ભાષ્યમાં લખ્યું છે ધર્મ એ જ પરમાત્મા છે. કોઈ દિવસ ધર્મ છોડશો નહીં. જ્ઞાન અને ભક્તિના અભિમાનમાં જે ધર્મ છોડે છે એનું બહુ પતન થાય છે. આજકાલ કેટલાક લોકો એવું સમજવા લાગ્યા છે અમે જ્ઞાનમાં આગળ વધ્યા છીએ, હવે અમને બહુ ધર્મની જરૂર નથી. ભૂલ છે, ધર્મની બધાને જરૂર છે. જેને યાદ આવે છે હું પુરુષ છું, હું સ્ત્રી છું, એને ધર્મની જરૂર છે. જેને કોઈ દિવસ યાદ જ આવતું નથી કે હું પુરુષ છું કે સ્ત્રી છું, જે દેહથી અલગ રહે છે, જે સ્ત્રીત્વ પુરુષત્વને પૂર્ણ ભૂલી ગયો છે, એવા સંતો પણ જગતને શિક્ષણ આપવા માટે ધર્મ પાળે છે. જે શરીરથી અલગ રહે છે એવા મહાપુરુષો કદાચ ધર્મ છોડે તો ક્ષમ્ય છે. આપણો ધર્મ છોડશો નહીં, બીજાની નકલ કરશો નહીં. આપણો ભારત દેશ ધર્મ પ્રધાન દેશ છે. આપણે બધા ઋષિઓના બાળકો છીએ. તમારો જન્મ કોઈ ઋષિના વંશમાં થયો છે. ઋષિઓના જીવનમાં ધર્મ મુખ્ય હતો, એમના જીવનમાં ધન ગૌણ હતું. સુખ મળે છે ધર્મથી, શાંતિ મળે છે, ધનથી શાંતિ મળતી નથી. અમારા ઋષિઓ જંગલમાં ઝાડના તળે રહેતા હતા તો પણ એમને શાંતિ મળતી હતી. હવે તો બંગલામાં રહેનારને પણ શાંતિ મળતી નથી. કેટલાક શ્રીમાન લોકો તો ઊંઘના માટે ગોળી ખાવા લાગ્યા છે, શાંતિ જ નથી. ધનથી સુખ મળે છે, ધનથી શાંતિ મળતી નથી. ધન કરતા ધર્મ શ્રેષ્ઠ છે. આપણો ધર્મ છોડશો નહીં, બીજાની નકલ કરશો નહીં. લોકો ધર્મને ભૂલવા લાગ્યા અને તેથી આ મોંઘવારી થઈ. લોકો ભગવાનને ભોગ ધરતા નથી, ખાય છે. ધરતી માને બહુ ખોટું લાગે છે. ભારત ભૂમિ સુવર્ણ ભૂમિ છે. આ ભૂમિમાં હીરા માણેક અને સોનું ભરેલું છે. ભારતમાં દુકાળ આવે નહીં. ભારત દેશ કોઈ દિવસ ગરીબ થાય જ નહીં. વેદોમાં એવું વર્ણન આવે છે, ભારતમાં ઘીની દૂધની નદીઓ વહેતી. ઘૃતસ્ય ધારા અભિચાકશીમી. જે દેશમાં દૂધ દહીં ઘીની નદીઓ વહેતી હતી, હવે દૂધ બાટલીમાં આવવા લાગ્યું છે. થોડા વર્ષો પછી લોક ઘી શામાં લાવશે કઈ ખબર પડતી નથી, શુદ્ધ ઘી મળતું નથી. ભારતની દશા ક્યારથી બગડવા લાગી? લોકો ટેબલ ખુરશી ઉપર બેસીને ખાવા લાગ્યા ને ત્યારથી દશા બગડવા લાગી. બહુ ડાયા સમજે છે, ટેબલ ખુરશી ઉપર બેસીને ખાય.
પેલા લોકો પવિત્રતાથી રસોઈ કરતા હતા, ભગવાનને ભોગ ધરતા હતા, ગૌગ્રાસ આપતા હતા, પવિત્ર આસનમાં બેસીને ભોજન કરતા. પરદેશનું અનુકરણ કરવા લાગ્યા. આપણા ધર્મને ભૂલી ગયા. જ્યાં ધર્મ નથી ત્યાં ભગવાન નથી. જે ઘરમાં ધર્મ છે એ ઘરમાં જ ભગવાન છે. પાંડવોએ ધર્મ છોડ્યો નથી અને તેથી પાંડવોને ભગવાન છોડતા નથી. મહાભારતમાં પંચ પાંડવોનું રહસ્ય સમજાવ્યું છે. થોડો વિચાર કરો. શ્રી કૃષ્ણ ભગવાન પરમાત્મા છે, અર્જુનના સારથી થયા છે. સારથી થવાનો અર્થ છે નોકર થવા. ગીતાજીના આરંભમાં અર્જુન બોલ્યો છે, મારો રથ ત્યાં લઈ જા. સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપય મે અચ્યુત. મારો રથ ત્યાં લઈ જાઓ. જેમ કોઈ મોટો શ્રીમાન નોકરને કહે છે, મારી ગાડી ત્યાં તું લઈ જા. જે ઈશ્વર છે, જે લક્ષ્મીનો પતિ છે, એ અર્જુનનો સારથી થયો છે, નોકર થયો છે. અર્જુનમાં એવું શું છે? ભગવાન અર્જુનના સારથી કેમ થયા છે? અર્જુન ધર્મને મોટો ભય માનતો હતો. મહાભારતના વન પર્વમાં કથા આવે છે, વનવાસના દુઃખમાં એકવાર ભીમસેન બહુ અકળાયા છે અને ધર્મરાજાને ઠપકો આપ્યો, તમે જુગાર રમવા ગયા અને તેથી અમારી આ દશા થઈ. ત્યારે અર્જુન ભીમને સમજાવે છે, કોઈ દિવસ આવું બોલીશ નહીં, મોટા ભાઈ જે કરે છે તે યોગ્ય છે. ધર્મરાજા જુગાર રમવા તો ગયા છે, ધર્મ સમજીને જુગાર રમવા ગયા. ક્ષત્રિયનો ધર્મ છે, કોઈ યુદ્ધનું આમંત્રણ આપે તો એ ના પાડી શકે નહીં. કોઈ પણ યુદ્ધ માટે બોલાવે તો યુદ્ધ કરવું જ પડે. જુગાર રમવા માટે કોઈ બોલાવે તો ક્ષત્રિયનો ધર્મ છે, એને જવું પડે. ધર્મરાજ બધું જાણતા હતા. દુર્યોધને બહુ કપટ કર્યું અને તેથી પાંડવોની હાર થઈ. ધર્મની મૂર્તિ છે, મોટા ભાઈ જે કરે છે તે યોગ્ય છે. અર્જુન નર છે, શ્રી કૃષ્ણ નારાયણ છે. નર નારાયણની જોડી આ શરીર રથમાં છે. અર્જુન જીવાત્મા છે, શ્રી કૃષ્ણ ભગવાન પરમાત્મા છે. જીવ ઈશ્વર દોનો બંને સાથે જ હોય છે. યુધિષ્ઠિર મહારાજ ધર્મની મૂર્તિ છે. ધર્મ મોટો ભય છે. ભીમ બળનું સ્વરૂપ છે. ભીમસેન બહુ બળવાન છે. અર્જુન જીવ છે, નકુલ જ્ઞાન સ્વરૂપ છે અને સહદેવ બુદ્ધિ છે. ધર્મ, બળ, જ્ઞાન અને બુદ્ધિ આ ચાર ગુણોથી યુક્ત જે જીવ છે એ જ અર્જુન છે. પાંચ પાંડવો દ્રૌપદીના પતિ છે. પાંડવ પાંચ નથી, એક જ છે. દ્રૌપદી દયાનું સ્વરૂપ છે. દયાનું લગ્ન ધર્મ સાથે થાય. એવો ધર્મ શા કામનો જે ધર્મથી કોઈને દુઃખ થાય. જ્યાં દયા નથી ત્યાં ધર્મ ટકતો નથી. દ્રૌપદીનું લગ્ન ધર્મ સાથે થયું. યુધિષ્ઠિર મહારાજ ધર્મની મૂર્તિ છે. દ્રૌપદીનું લગ્ન બળ સાથે થયું છે. ભીમ બળવાન છે. બળવાન એ દયાળુ હોવો જોઈએ. બળવાન દયાળુ ન હોય તો એ અનેકનો વિનાશ કરશે. બળ રક્ષણ કરવા માટે છે, કોઈનો વિનાશ કરવા માટે બળ નથી. બળવાન દયાળુ હોવો જોઈએ. દ્રૌપદી દયાનું લગ્ન બળ સાથે છે, ભીમ સાથે છે. દયા દ્રૌપદીનું લગ્ન ધર્મ સાથે છે. અર્જુન જીવાત્મા છે, નકુલ જ્ઞાન સ્વરૂપ છે. દયાનું લગ્ન જ્ઞાન સાથે થયું. જ્ઞાની પુરુષો એવું માને છે, મારા અંદર જે પરમાત્મા છે એ જ સર્વમાં છે. બીજાનું દુઃખ એ મારું દુઃખ, બીજાનું સુખ એ મારું સુખ. જ્ઞાની પુરુષ સર્વમાં આત્માને જુએ છે, આત્મ સ્વરૂપમાં સર્વને જુએ. જ્ઞાની પુરુષ દયાળુ હોય છે. જ્ઞાન સાથે દયાનું લગ્ન છે. સહદેવ બુદ્ધિ છે. જ્ઞાન, બુદ્ધિ, બળ અને ધર્મ ચાર ગુણોથી યુક્ત જીવ એ જ અર્જુન છે અને તેથી ભગવાન એના સારથી થયા છે. તમારા સારથી ભગવાન થાય એવી ઈચ્છા હો તો ધર્મને મોટો ભય માને. જે ધર્મને મોટો ભય માને છે એના ઇન્દ્રિય રૂપી ઘોડાઓની લગામ ભગવાન હાથમાં રાખે. ઇન્દ્રિયોને અવળે માર્ગે જવા દેતા નથી. જેના જીવનમાં ધન ગૌણ છે, જેના જીવનમાં ધર્મ મુખ્ય છે. ભગવાનને ધર્મ અતિશય પ્રિય છે. અર્જુને શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું હતું, તમે જગતમાં શા માટે આવો છો? ભગવાને એવું કહ્યું નહીં કે કોઈનો ઉદ્ધાર કરવા માટે હું આવું છું, કોઈને સુખ આપવા માટે આવું છું, એવું ભગવાન બોલ્યા નથી. અર્જુન, મને સનાતન વૈદિક ધર્મ અતિશય પ્રિય છે. સનાતન વૈદિક ધર્મનું રક્ષણ કરવા માટે હું જગતમાં આવું છું. ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. સનાતન ધર્મ જેવો કોઈ ધર્મ થયો નથી. બીજા બધા ધર્મોમાં સાધુ સંત બહુ થોડા થયા છે. સનાતન ધર્મમાં મોટા મોટા આચાર્યો થયા છે. સનાતન ધર્મમાં અનેક સંત મહાત્માઓ થયા છે. બીજા જે ધર્મો છે એ ધર્મ કોઈ પાંચસો વર્ષનો, કોઈ હજાર વર્ષનો, બે હજાર વર્ષનો. સનાતન ધર્મ સૃષ્ટિના આરંભથી ચાલતો આવ્યો છે. ચંદ્ર સૂર્ય રહેશે ત્યાં સુધી સનાતન ધર્મ ટકશે. સનાતન ધર્મનો વિનાશ કરવા માટે કેટલાક લોકોએ બહુ પ્રયત્નો કર્યા છે. સનાતન ધર્મ ભગવાનની મૂર્તિ છે, ભગવાનનું જ સ્વરૂપ છે, એનો વિનાશ થાય નહીં. ધર્મની હાર ભગવાનની હાર છે. ધર્મનો નાશ એ ભગવાનનો નાશ છે. ભગવાન ધર્મની મૂર્તિ છે. કલયુગમાં આવું દેખાય છે કે ધર્મની હાર થાય છે અને અધર્મની જીત થાય છે. કલી અધર્મનું સ્વરૂપ છે. કલી એ અધર્મનું રાજ છે. અધર્મના રાજમાં ધર્મની હાર થાય છે એવું દેખાય છે. અંતમાં ધર્મની જીત થશે, ભલે હજારો વર્ષો જાય, અંતમાં ધર્મની જીત થવાની છે. કલી અધર્મની મૂર્તિ છે અને તેથી કલિયુગમાં અધર્મની જીત દેખાય, ધર્મની હાર દેખાય છે. ગમે તે થાય, આપણો ધર્મ છોડશો નહીં. ભક્તિ ધર્માનુકૂળ હોય તો ભગવાનને ગમે છે. ધર્મ વિરુદ્ધ ભક્તિ ભગવાનને ગમતી નથી. જ્ઞાન ધર્માનુકૂળ હોવું જોઈએ. જે જ્ઞાનને ધર્મનો સાથ નથી એ જ્ઞાન ટકતું નથી. જે જ્ઞાનમાં ધર્મનો સાથ નથી એ જ્ઞાનમાં બહુ વિઘ્ન આવે છે. ગમે તે થાય, આપણો ધર્મ છોડશો નહીં. જે ઘરમાં ધર્મ છે એ ઘરમાં જ ભગવાન છે. જે ઘરમાં ધર્મ નથી એ ઘરમાં ભગવાન વિરાજતા નથી.